ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જાણીશું શ્રાવણ પુત્રદા એકાદશી બે હજાર પચીસમાં ક્યારે છે. જાણો તિથિ, શુભ મુહૂર્ત, પૂજા વિધિ, પારણ સમય અને મહત્ત્વ. વર્ષમાં બે વાર પુત્રદા એકાદશી આવે છે, પહેલી શ્રાવણ માસમાં અને બીજી પૌષ માસમાં. પરંતુ શ્રાવણ માસમાં પડતી પુત્રદા એકાદશીનું વિશેષ મહત્ત્વ છે. આવો જાણીએ આ વર્ષે બે હજાર પચીસમાં પુત્રદા એકાદશીની તિથિ, શુભ મુહૂર્ત અને ધાર્મિક મહત્ત્વ વિશે. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્ત્વ છે, ખાસ કરીને જ્યારે તે શ્રાવણ માસ જેવા પવિત્ર મહિનામાં આવે છે. દર મહિને બે વખત આવતી એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને અર્પિત હોય છે, પરંતુ શ્રાવણ શુક્લ પક્ષની એકાદશી, જેને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે, તે સૌથી વિશિષ્ટ માનવામાં આવે છે. આ દિવસે ઉપવાસ અને ભગવાન વિષ્ણુની પૂજા વિશેષ ફળદાયી ગણાય છે. માન્યતા અનુસાર આ દિવસે સાચા મનથી ઉપવાસ રાખવાથી અને ભગવાનના ચરણોમાં ભક્તિભાવ અર્પણ કરવાથી સંતાન પ્રાપ્તિ, સંતાનનું સુખ, સમૃદ્ધિ અને દુઃખોથી મુક્તિ મળે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ સાથે ભગવાન શિવની આરાધના પણ કરવામાં આવે છે, જેના લીધે આ વ્રત વધુ અસરકારક બને છે. વર્ષમાં બે પુત્રદા એકાદશી શ્રાવણ અને પૌષ માસમાં આવે છે, પરંતુ શ્રાવણ માસની પુત્રદા એકાદશી, જેને પવિત્રોપના એકાદશી પણ કહે છે, જેનું વિશેષ મહત્ત્વ છે. હવે આપણે જાણીશું શ્રાવણ પુત્રદા એકાદશી બે હજાર પચીસની તિથિ. શ્રાવણ શુક્લ એકાદશી આરંભ ચાર ઓગસ્ટ બે હજાર પચીસ સવારે અગિયાર વાગીને એકતાલીસ મિનિટથી. તિથિ સમાપ્તિ પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ બપોરે એક વાગીને બાર કલાકથી. ઉદયા તિથિ અનુસાર શ્રાવણ પુત્રદા એકાદશી પાંચ ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે માનવામાં આવશે. શ્રાવણ પુત્રદા એકાદશી બે હજાર પચીસના મુહૂર્ત. બ્રહ્મ મુહૂર્ત પૂજન સવારે ચાર વાગીને વીસ મિનિટથી પાંચ વાગીને બે મિનિટ સુધી. રવિયોગ સવારે પાંચ વાગીને પિસ્તાલીસ મિનિટથી અગિયાર વાગીને ત્રેવીસ મિનિટ સુધી. અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગ્યાથી બાર વાગીને ચોપન મિનિટ સુધી. સાંજના પૂજન માટે મુહૂર્ત સાંજે સાત વાગીને નવ મિનિટથી સાત વાગીને ત્રીસ મિનિટ સુધી. હવે આપણે જાણીશું પારણ સમય. પારણની તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસ. પારણનો સમય સવારે પાંચ વાગીને પિસ્તાલીસ મિનિટથી આઠ વાગીને છવ્વીસ મિનિટ સુધી. દ્વાદશી સમાપ્તિ બપોરે બે વાગીને આઠ મિનિટ સુધી. હવે આપણે જાણીશું શ્રાવણ પુત્રદા એકાદશીનું મહત્ત્વ. હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતને ખૂબ જ પવિત્ર અને ફળદાયી માનવામાં આવે છે. પુત્રદા એકાદશી તો ખાસ કરીને સંતાન પ્રાપ્તિ માટે મહત્ત્વપૂર્ણ છે. શ્રાવણ માસમાં આવતી પુત્રદા એકાદશી પવિત્રોપના એકાદશી તરીકે પણ ઓળખાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિશેષ ઉપાસના કરવાથી અને ભગવાન શિવની આરાધના કરવાથી ભક્તોને સંતાન સુખ, કુટુંબ સુખ, શાંતિ અને જીવનમાં સુખાકારી પ્રાપ્ત થાય છે.
આ વ્રત ખાસ કરીને સંતાન ઈચ્છતા દંપતીઓ માટે ખૂબ જ લાભદાયી માનવામાં આવે છે. તો મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરીને કોમેન્ટમાં જણાવશો અને તમારા ફ્રેન્ડ અને પરિવાર સાથે આ વિડીયો જરૂરથી શેર કરજો તથા અમારા યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલને સબસ્ક્રાઈબ કરજો.